बेटा, हम ओगड़ बाबा जी हैं, नागा साधु, मैं अघोरी बाबा हूँ।
आप अघोरी बाबा हो?
हाँ।
मुझे एक सवाल था।
हाँ, बोलो।
कश्मीरी शैविज्म को लेकर।
हाँ?
कश्मीरी तांत्र जो विद्या है, उसके हाँ, हाँ, उसके
हाँ, हाँ। ओगड़ विद्या।
નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, હાલ જે સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થઈ રહ્યો છે બાબાનો, જે કહેવામાં એવું આવી રહ્યું છે કે બધા બાબા ઢોંગી નથી હોતા. એ હું આગળ પૂરો વિડીયો તમને બતાવું છું. તો એની પહેલાં જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને આપણા વિડીયોને એક લાઇક કરી દો આવા નવા નવા વિડીયો જોવા માટે. અને આપણે આ વિડીયોને લાઇક ટાર્ગેટ છે ખાલી 50. તમારામાંથી કોઈ પણ 50 જણા વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો. હવે વાત કરીએ આપણે વિડીયોની. જી હા મિત્રો, એક છોકરો અચાનક બે બાબા રોડ ઉપર જતા હોય છે, ત્યાં આવીને બાબાને પૂછે છે કે તમે કેવા બાબા છો અને તેની મજાક ઉડાવવાની કોશિશ કરે છે. અને પછી બાબા તેની સાથે શું કરે છે હું આગળ તમને પૂરો વિડીયો બતાવું છું. છોકરો બાબાની મજાક ઉડાવે છે, પછી બાબા પોતાની દાઢીમાં હાથ ફેરવીને જે કમાલ કરી બતાવે છે હું તમને આગળ પૂરો વિડીયો બતાવું છું. આ સોશિયલ મીડિયામાં હાલ ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. આ ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, યુટ્યુબમાં આના ખૂબ જ વિડીયો આવી રહ્યા છે. તો આપણે એના વિશે જ વાત કરવાની છે અને વિડીયો જોવાનો છે. તો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ તમારા મિત્રોને શેર કરવાનું ખાસ ભૂલતા નહીં. જી હા મિત્રો, અને બાબા તેના દાઢીમાં હાથ ફેરવીને પછી તેના છોકરાનો હાથ આગળ આવીને હાથમાં પાણી નાખે છે. અને હાલ આ સોશિયલ મીડિયામાં ખૂબ જ વિડીયો વાયરલ થયો છે. કંઈ ખબર નથી પડતી આ સાચું છે કે ખોટું છે. તમને શું લાગે છે? તો તમને જે લાગતું હોય તે કમેન્ટ કરીને જરૂર બતાવજો. હવે તમે વિડીયો જુઓ.
बेटा, हम ओगड़ बाबा जी हैं, नागा साधु, मैं अघोरी बाबा हूँ।
आप अघोरी बाबा हो?
हाँ।
मुझे एक सवाल था।
हाँ, बोलो।
कश्मीरी शैविज्म को लेकर।
हाँ?
कश्मीरी तांत्र जो विद्या है, उसके हाँ, हाँ, उसके बारे में आप मुझे कुछ बता सकते हैं?
हाँ, हाँ। ओगड़ विद्या। बेटा, मेरी बात सुन पहले, मेरी बात सुन।
उसमें प्रतिबिंब और
बेटा, वो रास्ते में ज्ञान नहीं होता, वो शमशान विधि का ज्ञान होता है बेटा। वो ऐसा ज्ञान होता है। दर्शन कर, बोल जय महाकाल।
जय महाकाल।
जय श्री महाकाल। बेटा, मैं अघोरी नागा साधु हूँ, पहचान नहीं किया तूने बेटा गुरु का?
તો જોયું ને મિત્રો, આ કઈ રીતે બાબા દાઢીમાં હાથ ફેરવીને પછી પાણી કાઢે છે. તો તમને શું લાગે છે કે આ સાચું છે કે ખોટું છે? મને કમેન્ટ કરીને જરૂર બતાવજો. અને આવા નવા નવા જે ટ્રેન્ડિંગ વિડીયો હોય છે તે આપણી ચેનલ ઉપર સૌથી પહેલાં આવશે અને ખબર સૌથી પહેલાં આપણી ચેનલ ઉપર આવશે. તો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો આવા નવા નવા વિડીયો જોવા માટે સૌથી પહેલાં આપણી ચેનલ ઉપર. તો આજ માટે આટલું જ. Thank you.